ஒன்னு பார்த்து எடுத்துக்காட்டு ಬಡಿಯ ಗ್ರೂಪ್ ಮೇಂಟೈನ್ ಮಾಡ್ರಿ ಗ್ರೂಪ್ ಒಂದು ಗ್ರೂಪ್ ಇಡಿ ಸರತ್ತು ಸ್ವಾಮಿ ಗ್ರೂಪ್ ಇಡಿ ಸ್ವಾಮಿ ಒಂದು ಐವತ್ತು ಒಂದು ಐವತ್ತು ಎರಡನೇ ರೌಂಡ್ ಇದು ಸಂತೋಷ ಕವರ್ ಮಾಡಿ ಬಂದ ಗ್ರೂಪ್

ફોર્ટો કાંટીપા ગોંડિપા ગોંડિપા સેકન્ડ બેટ બોલ ફોર્મર થર્ડ રાઉન્ડ થર્ડ રાઉન્ડ 32 ને 104 સિટા ગ્રુપ મેટ મેચ સિટા સભા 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 ગ્રુપ સબાઝ हेर्क बोरे राष्ट्र

ગુરુ મિત્તગર રાષ્ટ્રો શિવા શિવા રાષ્ટ્ર મિત્તગરરી ચુરી આશિક ગુરુ ઇવારનો ટાઈમ આઈતે ઇવારનો ટાઈમ સામે હિત આશિક ગુરુ આવા બહુત મડ્યા ગુરુ બસ ગુરુ બસ એ આશિક ગુરુ સાવા સાવા હેપી પર્તુ હેપી પર્તુ 26 નંબર 27 好呀，大家一路走。